પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય સેનાની મદદ માટે જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ ઉનાના દિવ્ય જ્યોત બ્લડ બેંક દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ઉના શહેરમાં વરસિંગપુર રોડ પાસે આવેલા યોગા કેન્દ્રમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા દેશની રક્ષા કરતા ભારતીય સૈનિકો માટે અને સંભવિત આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય સાહેબના માર્ગદર્શન, જિલ્લા વહીવટીતંત્ર અને ઉના દિવ્ય જ્યોત બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ઉના યોગા કેન્દ્રમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઉનાના સક્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા તેમજ દેશની રક્ષા કરી રહેલા સૈનિકો માટે બ્લડ ડોનેટ કરીને દેશભક્તિના આ ભગીરથ કાર્યમાં સહભાગી થવા બદલ ઉનાના ધારાસભ્યશ્રીએ ઉના શહેર, તાલુકા, ગીરગઢડા તાલુકાની જનતાનો આભાર માન્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ બસો ને ચોર્યાસી યુનિટ બોટલો એકત્રિત કરવામાં આવી હતી.